જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મારુતિ swift ગાડી તમે જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. આ મારુતિ swift ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજારને અઢારના મોડલની આ ગાડી છે. વન ઓનર ગાડી છે, ડીઝલ ગાડી છે. બાકી ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, સડો ક્યાંય તમને જોવા નહીં મળે. સાચવેલી ગાડી છે. શોરૂમ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. ગાડીના કિંમત વિશે તમને વાત કરું તો છ લાખ આ ગાડીની કિંમત રાખેલી છે. આ ગાડી એકાવન હજાર કિલોમીટર ચાલેલી છે. વીમો ચાલુ છે એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડીમાં સેન્ટર લોક તમને જોવા મળશે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જુનાગઢ જોવા મળશે. કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એકદમ ચોખ્ખી ગાડી છે. કંપની કલરની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર અઠ્યાસી સાત સાઠ બે ઇઠ્ઠોતેર જીરો એકત્રીસ આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે ત્યાં જઈ રૂબરૂ જઈ ગાડીની ટેસ્ટ ડ્રાઈવ કરી ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. તમે વીડિયો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ, જેથી મને આ વીડિયો મૂકવાનું પ્રોત્સાહન મળે. તો આપણી ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.